નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ પાંચમો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ કપાસ છાપરા નંબર 3 છે એ ફરીવાર આજે ખચાખચ ભરાઈ ગયો છે. જોઈ શકો છો છાપરું આખું ભરેલું છે. આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો મિત્રો, અહીંયા વકલ ખુલી રહ્યા છે. જો અહીંયા તો અહીંયા પિલો નંબર 1થી ચાલુ કરવામાં આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. બસ મિત્રો, 8:30 વાગે એક્ઝિટ હરાજીનું કામકાજ ચાલુ થાય છે, 2-3 મિનિટની વાર છે.
રોનક ની પેલા લઈ ગયો, ક્યાં ગયો રોનક?
151, 151 ભાવ છે, જોઈ શકો છો. પીળી પત્તી છે, 151. આ ક્વોલિટી જોવા મળી રહી છે. સાઇઝની વાત કરું તો સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 151 પીળી પત્તી છે. આ પ્રમાણે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. પેલો વકલ 151માં.
146, 146, 146, 146.
146, 146 ભાવ છે મિત્રો, જોઈ શકો છો. આ ઝીણા મોટું બે મિક્સમાં છે, 146. સેમ વકલે જોવા મળી રહ્યો, 146. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. જોરદાર વકલ આવ્યો છે ફરીવાર.
હાલ 200 ને 200 ને એક ને એક કઈ નથી દેવું. 56, 61, 1 ને 61, 66, 71, 1 ને 71, 1 ને 71 માં ગાડો ભગવાન ગાય.
171, 171 ભાવ જે છે, જોઈ શકો છો. 171 સુપર સાઇઝમાં છે, પીળી બધી છે. 171 ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, જોઈ શકો છો. બધી ક્વોલિટી એવી જ છે.
હાલ 1 ને 51, 1 ને 51, 1 ને 51, 1 ને 51માં, 51માં, 1 ને 51માં લખાડો ભગવાન.
151 જોઈ શકો છો. 151 ભાવ છે, પીળી પત્તી છે, 151. મીડિયમ સાઇઝમાં છે, 151. આ ક્વોલિટી
211, 21, 26, હાલ 31, 2 31, 36, 236, 41, 2 41 રહ્યા.
હાલ બેન 41. સારું હે વિશાલ. 46, 246 ગાડો ભગવાન ગાય.
246, 246, 246 ભાવ છે. સુપર ભેળી પત્તી છે, પેક પડદીનો માલ છે. 246 જોઈ શકો છો ક્વોલિટી, 246 સુપર ક્વોલિટી જોવા મળી રહી છે. પીળી પત્તી છે, 246, 246. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. તમે વિડીયોમાં જોઈ લીધું એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, હાઈસ્ટ ક્વોલિટીમાં 246 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. બજાર વિશે વાત કરીએ તો બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે.